ભાજપ કહી રહી છે કે જ્યારે એમનો લડે ત્યારે ઠાકોર, પણ અમારો લડે ત્યારે ઠાકોર નહીં. એટલે એક આખું જે ચૂંટણી છે એને ઠાકોરવાદ તરફ લઈ જવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ગુલાબસિંહ.
દેખો, હમણાં 2 દિવસ પહેલા ભાભરમાં હજારોની સંખ્યામાં ઠાકોર સમાજ ભેગો થઈને મને સમર્થન આપ્યું. વાત રહી અમારો છે ઠાકોર નકા નહીં, તો geniben thakor નતા તો બિયોકમાં 5000 ઠાકોર ભેગા થઈને ગેનીબેનને હરાવવા માટેની વાત કોને કરી હતી? શંકરભાઈને બોલાયા, શંકરભાઈએ કીધું સરપંચમાંથી ડેલિગેટ બનવા જઈ રહ્યા છે. ગેનીબેનની મસ્કરી કોણે કરી હતી? સનેસડા ગામ છે, ઠાકોર સિવાય કોઈ બીજું મત નથી, તો તેની અંદર 700 થી 800 વોટ ભાજપને ગયા તો geniben thakor સમાજના નતા. વાવડી ગામ છે, ત્યાં 200 વોટ ભાજપમાં ગયા તો ત્યાં geniben thakor સમાજના નતા. એવા તો હું તમને 50 ગામ બતાવું જ્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ અને ત્યાં વોટ ભાજપને.